નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. ઓપરેશન સિંદૂર એ ક્યાંક આતંકી વિરોધનું એક ઓપરેશન હતું અને આતંક વિરુદ્ધની લડાઈમાં જે ભારતે વિશ્વમાં એક મેસેજ આપ્યો છે કે અમે આતંકવાદની ખિલાફ છીએ, આતંકવાદને નેસ્ત નાબૂદ કરીશું ને જે પ્રમાણે પાકિસ્તાનમાં આતંકીઓ ઠેકાણા પર હુમલા કરીને ભારતે જડબાતોડ જવાબ આપ્યો અને ખરેખર પાકિસ્તાન શું છે, કઈ રીતે આતંકવાદને પાળે પોષે છે, કઈ રીતે આતંકવાદને સપોર્ટ કરે છે અને ઓપરેશન સિંદૂર શું હતું, આ બધી જ બાબતોને લઈને આતંકવાદ વિરુદ્ધની લડાઈમાં ક્યાંક પાકિસ્તાનને વિશ્વ સમક્ષ ઉઘાડું પાડવું પડે તો ભારતની એ પણ તૈયારી હતી અને એ જ તૈયારીના ભાગરૂપે વિદેશોમાં ભારતીય સાંસદોને મોકલવામાં આવ્યા અને પાકિસ્તાનની પોલ આ સાંસદો ખોલશે. અલગ અલગ વિશ્વના દેશોમાં આ ડેલિગેશન જે સાંસદોનું જઈ રહ્યું છે અને સાથે જ યુએસએ હોય, યુકે હોય, France, Germany, Japan, Saudi Arab, Qatar, દક્ષિણ આફ્રિકા, ઇથોપિયા, આવા ઘણા દેશ કે જેની મુલાકાત લઈને લગભગ બત્રીસ દેશોની યાત્રા છે અને ભારતના ઓપરેશન સિંદૂર વિશે આ તમામ દેશોને માહિતગાર કરશે. કેમ ઓપરેશન સિંદૂર કરવું પડ્યું, કેમ આ સ્ટ્રાઇક કરવી પડી, પાકિસ્તાન કઈ રીતે આતંકવાદને સપોર્ટ કરે છે અને ખાસ રાજકીય પક્ષોના એકાવન નેતાઓ છે, પંચ્યાસી રાજદૂત છે, સાત પ્રતિનિધિ મંડળ છે અને સાત પ્રતિનિધિ મંડળોમાં કોંગ્રેસના કેટલાક સાંસદો આ પ્રતિનિધિ મંડળને લીડ કરતા પણ ક્યાંક નજરે પડી રહ્યા છે અને આતંકવાદનો સામનો કરવાનો વૈશ્વિક સ્તરે શાંતિ સ્થાપવા માટે ભારત મક્કમ છે, આ વાત કરવા માટે ખાસ તો વડાપ્રધાને કહ્યું કે ભારત હવે દરેક આતંકવાદી હુમલાને પોતાની શરતોએ જવાબ આપશે એવું નક્કી પણ કરી લીધું છે અને આતંકવાદ વિરુદ્ધ ઝીરો ટોલરન્સથી દેશના મજબૂત સંદેશને આગળ ધપાવવાનો એક પ્રયાસ ભારતીય જનતા પાર્ટીની સરકારે, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કર્યો છે અને એને જ લઈને આ પ્રતિનિધિ મંડળ, સર્વદલીય પ્રતિનિધિ મંડળ મોકલવાનો એક પ્રયાસ છે. અને આમ તો એવું કહી શકાય કે મોદી સરકારનો માસ્ટર સ્ટ્રોક પણ કહી શકાય, કારણ કે વિદેશ સાથે ઘર આંગણે જે પોલિટિક્સ છે એમાં પણ એક સંદેશ આપ્યો છે અને શશી થરૂરજીને એમણે ખાસ તો પસંદ કર્યા છે. શશી થરૂરજીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પણ વખાણ કર્યા હતા, ઓપરેશન સિંદૂરના પણ કર્યા હતા અને એમણે કહ્યું છે કે રાષ્ટ્રવાદનો જો મુદ્દો આવે તો પોતે સરકારની સાથે જ રહેશે, આ વાત પણ એમણે કરી છે. અને સાથે જ પાકિસ્તાન માત્ર ભારત માટે નહીં, વૈશ્વિક શાંતિ અથવા તો સુરક્ષા માટે પણ ખતરો છે, આ સંદેશો પણ ક્યાંક વિશ્વને હવે મળી જશે, પાકિસ્તાન ઉઘાડું પડશે. એટલે વિદેશમાં તમે જુઓ, અહીંયા રાજનીતિ ગમે તે ચાલતી હોય, ભાજપ, કોંગ્રેસ કે અન્ય રાજકીય પક્ષોની, પણ વિદેશમાં હમ સાથ સાથ હૈ આવો એક મેસેજ આપવાનો પ્રયાસ કર્યો છે અને આજ મુદ્દે ચર્ચા કરવી છે.
ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે DR.HEMANG VASAVADA, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ. વસાવડા સાહેબ, આપનું સ્વાગત. અને ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર હેમંત ભટ્ટ છે. હેમંતજી, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર દિલીપ.
પોલિટિકલ એક્સપર્ટ હર્ષવર્ધન પાંડે મારી સાથે જોડાયા છે. હર્ષવર્ધનજી, આપકા ભી સ્વાગત હૈ લોકમંચ મેં.
જી, ધન્યવાદ.
જી ભટ્ટ સાહેબ, શરૂઆત આપનાથી કરીશું, કારણ કે જે પ્રમાણે સાત પ્રતિનિધિ મંડળ મોકલવામાં આવ્યા છે ને એમાં મોટે ભાગે જે નેતૃત્વ છે ક્યાંક કોંગ્રેસના સાંસદોને આપવામાં આવ્યું છે. પ્રતિનિધિ મંડળમાં પણ એનડીએ સહિત વિપક્ષના સાંસદોને પણ સ્થાન આપવામાં આવ્યું છે. કેટલાક રાજદૂતો, એકાવન નેતાઓ, આ બધું જ જે આખું એક પ્રતિનિધિ મંડળ મોકલવાનો એક પ્રયાસ ભારતીય જનતા પાર્ટી સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. કયા પ્રકારની સ્ટ્રેટેજી ને શું હેતુ આનો?
દિલીપભાઈ, આમ જોવા જાવ તો આપણો દેશ એ મલ્ટી એથનિક, મલ્ટી લિંગ્વિસ્ટિક, એક આખું બુકે ઓફ ફ્લાવર્સ છે વિથ ડાયવર્સિટી.
હમ
એક વિવિધ જાતિના, વિવિધ ધર્મના, વિવિધ વિચારધારા ધરાવતા આપણી સુદૃઢ અને સંપન્ન લોકશાહીમાં આ આવું આખું એક સરસ મેઘધનુષી એક ચિત્ર હોય ત્યારે જ્યારે દેશની ઉપર એની એકતા અને અખંડિતતાની વાત આવે ત્યારે આપણી સ્વતંત્રતા પછીના આટલા વર્ષોની જે પરંપરા રહી છે તેને જાળવી રાખીને આપણા રાજનેતાઓનું પક્ષની વિચારધારા, વિચારસરણીથી ઉપર ઉઠીને આપણે સાત જે ડેલિગેશન્સ વિશ્વના જુદા જુદા ભાગોમાં મોકલેલા છે, જ્યાં એક બાજુ ભારતીય જનતા પાર્ટીના રવિશંકર પ્રસાદ હોય કે જય પાંડા હોય એ નેતૃત્વ કરી રહ્યા છે, તો બીજી બાજુ શિવસેના ગ્રુપના શ્રીકાંત શિંદે છે, કનિમોઈ કરુણાનિધિ છે. આ બાજુ તમે જોવા જાવ તો મનીષ તિવારીજી, આનંદ શર્માજી, શશી થરૂરજી જેવા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ છે. સાથે સાથે એનસીપીના સુપ્રિયા સુલેજી છે, એ પણ એક ડેલિગેશનનું નેતૃત્વ કરી રહ્યા છે.
હમ
તો ભારતની જે આતંકવાદ માટેની વાત છે, વિશ્વ સમક્ષ પાકિસ્તાનને તેના જે નેફેરિયસ એક્ટિવિટીઝ છેલ્લા ચારથી પાંચ દાયકાથી ભારતને ડીસ્ટેબિલાઇઝ કરવા માટે એક સ્ટ્રેટેજી જિયાઉલ હક પછી પાકિસ્તાને જે અપનાવી છે કે to bleed India by thousand cuts. જ્યારે સીધે સીધા વોરમાં ભારતની સામે જીતી શકાતું નથી ત્યારે ભારતમાં આતંકવાદને કોઈ પણ જગ્યાએ પ્રોત્સાહન આપીને ભારતને કેવી રીતે ઓફ બેલેન્સ રાખવું, કેવી રીતે ડીસ્ટેબિલાઇઝ કરવું, એની આખી નેફેરિયસ એક્ટિવિટી પાકિસ્તાન હંમેશા કરતું રહ્યું છે. અને જે રીતે આપણે ત્યાં છઠ્ઠી મે ઓપરેશન સિંદૂર થયા પછી ત્યાંના આતંકવાદી જે થાણાઓ છે, લશ્કરે તૈયબાનું બહાવલપુર હોય કે મુરીદકે હોય જૈશે મોહમ્મદનું, આ બધા જ થાણાઓ પર જે અટેક થયા અને પછી જ્યારે એ અંતિમ યાત્રા આ બધા આતંકવાદીઓની નીકળી ત્યારે જે રીતે પાકિસ્તાનના આર્મી કમાન્ડર્સ, લેફ્ટનન્ટ્સ, આઈજી, ત્યાંના રાજકારણીઓ જે રીતે એમની દફનવિધિમાં ઉપસ્થિત રહ્યા, તેણે આખા વિશ્વ સમક્ષ પાકિસ્તાન, પાકિસ્તાનનું એસ્ટાબ્લિશમેન્ટ, પાકિસ્તાનની રાજકીય નેતૃત્વ કેવી રીતે આ આતંકવાદ સાથે સીધે સીધું સંકળાયેલું છે તેને વિશ્વ સમક્ષ ખુલ્લું કરી દીધું છે. અને આ જ બાબત કે પાકિસ્તાનમાં જે કંઈ એક્ટિવિટી ચાલે છે, દિલીપભાઈ, આશ્ચર્યની વાત એ છે કે યુએન દ્વારા જે પ્રોસ્ક્રાઇબ્ડ ટેરરિસ્ટ છે, આતંકવાદીઓનું લિસ્ટ છે, એમાંથી સત્તાવન જેટલા આતંકવાદીઓ જે યુનો દ્વારા જે ઘોષિત થયેલા છે એ પાકિસ્તાનમાં છે. આ એસ્ટાબ્લિશ થયું. ઓસામા બિન લાદેન અબોટાબાદમાં મળ્યો એ પણ આખા વિશ્વને ખબર છે. એટલે આ આખી જે નેફેરિયસ એક્ટિવિટી છે પાકિસ્તાનની, એને આ બધા જ વિશ્વ સમક્ષ ઉજાગર કરવા માટે આપણા સૌ નેતાઓ આજે એક થઈને ભારતની વાત વિશ્વ સમક્ષ મૂકી રહ્યા છે. આપણે માટે સૌને માટે આનંદનો વિષય છે. હું તમને યાદ અપાવું તો ઓગણીસો પંચાણુંમાં નરસિંહ રાવજી જ્યારે પ્રધાનમંત્રી હતા ત્યારે ભારતને હ્યુમન રાઇટ્સ યુનોના ગ્રુપ સામે જ્યારે રજૂઆત કરવાની હતી, ત્યારે જ્યારે વોટિંગ થવાનું હતું ત્યારે અટલ બિહારી વાજપેયીજીએ તેનું નેતૃત્વ કર્યું હતું. સલમાન ખુરશીદજી તે વખતે વિદેશ મંત્રી હોવા છતાં એ પ્રતિનિધિ મંડળના ભાગ બન્યા હતા અને આપણે આપણી વાતને બહુ ઇફેક્ટિવલી રજૂ કરી હતી અને હ્યુમન રાઇટ્સ મંચમાં આપણી સામેનો જે પ્રસ્તાવ છે એ ભારે બહુમતીથી ઉડી ગયો હતો. તે જ રીતે આપણે બે હજાર ટ્વેન્ટી સિક્સ બાય ઇલેવન પછી જે મુંબઈનો એટેક થયો એ પછી આપણે ડોઝિયર સાથે આખા વિશ્વમાં જે રજૂઆત કરી, લગભગ દસ વર્ષની રજૂઆત પછી બે હજાર અઢારમાં પાકિસ્તાનને એફએટીએફના ગ્રે લિસ્ટમાં મૂકવામાં આવ્યું અને એ લગભગ પાંચેક વર્ષ એ એફએટીએફના ગ્રે લિસ્ટમાં રહ્યું. એ પણ આપણા બધાના સંયુક્ત પ્રયાસોને કારણે રહ્યું. પાર્લામેન્ટના અટેક પછી પણ જ્યારે જ્યારે રજૂઆત કરવાની હતી ત્યારે વિશ્વના મંચ ઉપર આપણે સૌ સાથે રહ્યા છીએ. ઓગણીસો એકોતેરના યુદ્ધ પછી પણ ઇન્દિરાજીના નેતૃત્વના અટલ બિહારી વાજપેયીજીએ વખાણ જ કર્યા હતા.
હમ હમ હમ
એટલે ભારતની જ્યારે એકતા અને અખંડિતતાની વાત આવે છે ત્યારે કોઈ પણ પાર્ટી પોતાની વિચારધારાને લક્ષ્યમાં રાખવાને બદલે ભારતની જે તાકાત છે એને સંયુક્તપણે અને એક મતથી વિશ્વ સમક્ષ રજૂ થાય, અસરકારક રીતે રજૂ થાય, તેનો જે આજે સુંદર પ્રયાસ થયો છે, સૌને અભિનંદન આપવા ઘટે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ તો આજે સરકારનું નેતૃત્વ કરી રહ્યા છે એટલે સરકારને તો અભિનંદન આપવા ઘટે જ, પરંતુ વિરોધ પક્ષોને ખાસ એ પણ અભિનંદન આપવા ઘટે.
હમ
તમે અકબરુદ્દીન અસદુદ્દીન ઓવૈસીની જે પ્રમાણેની વાત છે, મને એવું લાગે છે કે પક્ષમાં વિચારધારા અને મતભેદો આંતરિક જે કોઈ બાબતો હોય તેની સાથે હોઈ શકે, પરંતુ જે રીતે અસદુદ્દીન ઓવૈસી આખા ભારતની જે વાત છે એને વિશ્વ સમક્ષ જે રીતે મૂકી રહ્યા છે, મને લાગે છે કે એક પ્રખર અવાજ અને એ સાથે મુદ્દાસભર અને તાર્કિક રજૂઆત. દાખલા તરીકે એમણે એમ કહ્યું કે ફિલ્ડ માર્શલ આસિમ મુનીર કાલે પાકિસ્તાનના પ્રધાનમંત્રી શાહબાઝ શાહબાઝ શરીફને એક ચિત્ર ભેટ આપતા હતા. હવે એ ચિત્ર પાકિસ્તાન અને ચાઇનાના ડ્રીલનું, આર્મી ડ્રીલનું પિક્ચર એ આ ઓપરેશન સિંદૂરની પાકિસ્તાનની સફળતા માટે આ લોકો આપી રહ્યા છે. ત્યારે What he said, Asaduddin Owaisi કહ્યું કે this stupid jokers, इन नालायकों को ये भी पता नहीं कि नकल कैसे की जाती है. મને એમ લાગે છે કે ભારતની જે જે પ્રજાની જે ભાવના છે અને જે સામૂહિક સંવેદના છે એને ખૂબ અસરકારક રીતે શશી થરૂરજી હોય, અસદુદ્દીન ઓવૈસીજી હોય, આનંદ શર્માજી હોય, મનીષ તિવારીજી હોય, કનિમોઝીજી હોય, સુપ્રિયા સુલેજી હોય, જે રીતે મૂકી છે અને આપણે સૌએ જોઈ છે, તો આપણને સૌને આનંદ થાય કે સૌએ આ એક સાથે આ વાતની રજૂઆત કરી છે અને ભારતની રજૂઆતની ચોક્કસ અસર આવશે.
યસ, બિલકુલ. ચલો, બિલકુલ ભટ્ટ સાહેબ. ચલો, બિલકુલ. અને આ બાબતમાં બિલકુલ ભટ્ટ સાહેબ,
પાકિસ્તાન ફરીથી એફએટીએફ ના ગ્રે લિસ્ટમાં મુકાશે અને વર્લ્ડ બેંક જે ટ્વેન્ટી બિલિયન ડોલર્સ આપવા માટેની જે એની સામેની પ્રપોઝલ છે એ પણ આખરે રદ થશે એવો આશાવાદ આ ઉપરથી વ્યક્ત કરી શકાય.
વસાવડા સાહેબ, જે પ્રમાણે વાત કરી કે ભારત દેશની દેશની એકતા અને અખંડિતતાની વાત આવે ત્યારે સંયુક્તપણે એક મતથી એક રજૂઆત થાય વિશ્વ સમક્ષ, વિશ્વના દેશો સમક્ષ, એક પ્રયાસ ચોક્કસ છે. અને ખાસ જ્યારે વાત કરીએ કે આતંકવાદ માટે ઝીરો ટોલરન્સની નીતિ આ સરકારે અપનાવી છે, ત્યારે આ ડિસિઝનને તમે કેવી રીતે જોઈ રહ્યા છો? જબરજસ્ત ડિસિઝન નથી, પોલિટિકલ સાથે એટલે રાજનીતિ સાથે કૂટનીતિ પણ ક્યાંક કામ કરી રહી છે, કેવી રીતે જોશો?
આ જ્યારે રાષ્ટ્રની એકતા, અખંડ એકતાની વાત આવે, સાર્વભૌમત્વની વાત આવે, રાષ્ટ્રહિતની વાત આવે, ત્યારે તમામ વિરોધ પક્ષોએ અનકન્ડિશનલ સપોર્ટ ભારત સરકારને કર્યો.
હમ હમ
ભલે સર્વપક્ષીય મિટિંગમાં બે વાર થઈ, વડાપ્રધાન શ્રી ગેરહાજર રહ્યા. જ્યારે ડેલિગેશન મોકલવાની વાત આવી દુનિયા સમક્ષ, ત્યારે પણ દરેક પક્ષોએ એમાં એમના પ્રતિનિધિઓને મોકલ્યા અને રાષ્ટ્રની એકતાની પોલિટિકલ મુદ્દાઓ બાજુ રાખીને દુનિયા સમક્ષ વાત કરવા માટે એના પ્રતિનિધિઓને હા પાડી. નામ હેમંત બોલ્યા છે, અમુક પ્રોમિનન્ટ નામ પણ દરેક જગ્યાએ આ રીતે પ્રતિનિધિ મંડળ મોકલવામાં આવ્યું. મને એમ છે કે સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પહેલી વાર આવી રીતે દેશ વિદેશના દરેક દેશમાં પ્રતિનિધિ મંડળ મોકલવામાં આવ્યું છે, પહેલી વાર.
હમ
તમે કૂટનીતિની વાત કરી, હેમંતભાઈ એ કરી. જ્યારે ભારત પાકિસ્તાન ઉપર હુમલો કરી રહ્યું હતું અને ઝીરો ટોલરન્સની જે હેમંતભાઈએ વાત કરી આતંકવાદ સામે, એને માટે ભારતની સેના ઓલમોસ્ટ પાકિસ્તાન ઉપર તૂટી પડી હતી, ત્યારે આપણી ભેગો દુનિયાનો એક પણ દેશ રહ્યો નહીં.
હમ
આ નક્કર હકીકત છે. એક પણ કન્ટ્રી જ્યાં વીસ વાર, પંદર વાર માનનીય નરેન્દ્રભાઈ મુલાકાત કરી આવ્યા, દોડી દોડીને ભેટ્યા, આમ ગળે લાગી ગયા, એવા દેશના નેતાઓ પણ આપણી તરફ નથી રહ્યા.
અમુક દેશોએ, ચાઇના છે, તુર્કી છે, એણે ઓપનલી પાકિસ્તાનને સપોર્ટ કર્યો લડાઈમાં, અને અમેરિકાએ આપણો પક્ષ લેવાને બદલે વચ્ચે રહ્યું અને આખો દેશ તાજુબ થઈ ગયો, તાજુબ, કે જ્યારે ટ્રમ્પ સાહેબે જાહેરાત કરી કે સીઝ ફાયર થઈ ગયું છે. ટ્રમ્પ સાહેબે
હમ
એણે કીધું, પછી લોકો એવી વાત કરી જે કરવાની હતી બીજેપીના IT સેલે, એના મીડિયાના પ્રવક્તાઓએ. એટલે ટ્રમ્પ સાહેબે કીધું, મેં ધમકાવીને કીધું, મેં ધમકાવીને કીધું. આ વાત દેશના દરેક નાગરિકના દિલમાં ખૂંચી ગઈ. Who is Trump? યુદ્ધ વિરામ કરવું, કેટલી લડાઈ આગળ લઈ જવી એ સરકારનો નિર્ણય છે. વડાપ્રધાન શ્રી પોતે આવ્યા હતા અને સીઝફાયર જાહેર કર્યું હોત, દ્રૌપદી મુર્મુજીએ કર્યું હોત, અથવા સેનાના ચીફે જો આ જાહેરાત કરી હોત તો આ દેશના નાગરિકને ગર્વ થાત. આ પહેલી વાત. ભૂતકાળમાં વાત કરી હેમંતભાઈએ, હ્યુમન રાઇટમાં આપણા ડેલિગેશન ગયા, યુનોમાં વાજપેયી સાહેબે લીડ કર્યું અને યુનોમાં વાત મૂકી. એ વર્લ્ડ ફોરમની વાત છે. દરેક દેશમાં પ્રતિનિધિ મંડળ જાતું મેં આ મારી જિંદગીમાં અને સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પહેલી વાર જોયું કે દરેક દેશમાં તમારે જઈને સમજાવવું પડે છે.
હમ
See, action is always louder than the word. Action is always louder than the word.
hmm
તમારે વર્ડ વાપરવા શું કામ જવું પડ્યું બાકીની દુનિયામાં? એ પ્રશ્ન મારા જેવા ઘણા બધા સુજ્ઞ લોકોના મગજમાં છે. રશિયાનું પ્રતિનિધિ મંડળ ક્યાંય નથી ગયું, ઇઝરાયલનું પ્રતિનિધિ મંડળ ક્યાંય આખી દુનિયાને સમજાવવા નથી ગયું.
તો પછી હેમાંગભાઈ હેમાંગભાઈ તમારા સાંસદોએ ન જવું જોઈએ એવું નથી લાગતું?
આપણું શું
જો કદાચ આવું જ હોય તો પહેલી વાર આવી ઘટના તો તો બહુ ઉત્સાહથી ગયા, તમે યાદીમાં ના મોકલ્યું છતાંય ગયા.
નહીં, એવું નથી કેતો મેં, નહીં, મારી વાત તો સાંભળો.
હા,
દેશના સાર્વભૌમત્વમાં અમે બિનશરતી ટેકો સરકારને કરી રહ્યા છીએ. મારી અપેક્ષા તો એવી હતી કે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા મારા મિત્ર હેમંતભાઈ ભટ્ટ, ડોક્ટર હેમંતભાઈ ભટ્ટ, આજે મારા મગજમાં જે પ્રશ્ન છે, જે દેશના લાખો કરોડો લોકોના મગજમાં જે પ્રશ્ન છે, એની વાતમાં એનો જવાબ આપે. એમણે ડોઝિયરની વાત કરી, બે અગિયાર અગિયાર ના હુમલા પછી ડોઝિયર, આમાં તો ડોઝિયર જ નથી બન્યું. તમે કે આતંકીને હજી પકડ્યા નથી. સિંદૂર ભૂસવા વાળા એક પણ આતંકી જેણે સત્યાવીસ સત્યાવીસ લોકોનો જઘન્ય હત્યાકાંડ કર્યો, એમાંથી એક પણ પકડાણો નથી. જેથી ભારત દેશ પાસે કોઈ પુરાવા હોય પહેલગામ, પઠાણકોટ બે જગ્યાના કોઈ આતંકીઓ પકડાણા નથી, ત્યારે ડોઝિયર કેમ બન્યું હશે?
ચલો બિલકુલ,
આ બધા પ્રશ્નના જવાબ જો ભટ્ટ સાહેબે આપ્યા તો મજા.
ચલો લઈ લઈએ, જવાબ પણ લઈ લઈએ. પહેલા પાંડે પાંડેજી મારી સાથે છે. પાંડે સાહેબ, શું કહેશો કે ऑपरेशन सिंदूर के जरिए जो आतंकवाद के खिलाफ हमारी जो लड़ाई है और उसके बाद जो भारतीय सांसदों को विदेश में भेजा, डेलीगेशन भेजा, मैसेज देने का एक प्रयास किया, कितनी अहम बात और बहुत सारे सवाल जो डॉक्टर वसावड़ा जी ने भी उठाए, उसे आप किस, किस तरह देखते हैं? पांडे साहब, आपकी आवाज नहीं आ रही है।
अब आ रही है?
जी बिल्कुल, बोलिए सर।
मैं कह रहा कि आपका जो ये वैश्विक मंच पर आतंकवाद के खिलाफ नैरेटिव सेट करने की एक तरह से ये एक कोशिश है, और अब मुझे ऐसा लगता है कि इसको इसको देखते हुए देखा जाए तो भारत की आतंकवाद के खिलाफ लड़ाई है जो है वो केवल डोजियर सीमित सौंपने तक ही नहीं है, बल्कि पाकिस्तान को आतंकवाद के गढ़ के तौर पे जो है उजागर करने की है। और मुझे लगता है इसमें भारत बहुत हद तक जो है एक तरह से सफल होता हुआ दिख रहा है, क्योंकि जैसा कि डॉक्टर वसावड़ा साहब ने भी कहा कि पहली बार ये देखने को मिला है आजाद भारत में कि विपक्ष भी जो है इस तरह के मुद्दों को लेकर दुनिया में एकजुटता, एक छतरी के नीचे आता हुआ जो है वो दिखाई दे रहा है। और इस अभियान का दिलीप भाई मुझे लगता है जो मुख्य उद्देश्य है वो है कि आतंकवाद के खिलाफ दुनिया की लड़ाई का समर्थन पाना, जिसमें भारत बहुत हद तक जो है वो सफल होता दिख रहा है। और कहीं ना कहीं पाकिस्तान की जो प्रोपेगेंडा है उसका खंडन किया जा रहा है, और सिंधु जल संधि पर भी जो है दबाव बनाने की बहुत तरह की कोशिश पाकिस्तान के द्वारा की गई, लेकिन इसका कोई असर होता जो है दिखा नहीं, क्योंकि दुनिया सुनने के लिए तैयार नहीं है। वर्ल्ड बैंक साफ तौर पे चाह रहा है कि आप स्वतंत्र हैं इस करार को तोड़ने के, और एक तरीके से वैश्विक सहयोगियों की तलाश भारत को है इस अभियान को गति देने के लिए। उसमें बहुत हद तक जो है पाकिस्तान की छवि का जो है नुकसान पहुंच रहा है और भारत के समर्थन में वृद्धि हो रही है। और अमेरिका है, फ्रांस है, यू एस ए जैसे देश जो है वो ये कह रहे हैं कि साहब आप इस एक तरह से इसको जो है कूटनीति के जरिए जो है सुलझाने की कोशिश करें।
पांडे साहब, पांडे एक एक सवाल जो पांडे साहब सवाल एक सवाल जो हेमांग भाई ने उठाया वो मैं आपसे पूछना चाहता हूँ कि सीज फायर का जो ऐलान किया वो ट्रंप ने किया, आ, मैंने उनको बहुत डांटा, उसके बाद दोनों ने सीज फायर के लिए आ, तैयारी जताई।
लेकिन दिलीप भाई ले,
क्या लगता है कि इसकी अगर आ, जो सीज फायर की जो बात है वो वडाप्रधान ने की होती, अगर राष्ट्रपति ने की होती बात थी, ये बात को आप किस तरह ले रहे हैं?
देखिए अब इसमें इस इस विषय पर तो जो है जिस तरह से विपक्षी दल कहते हैं कि साहब संसद का सत्र वगैरह बुलाया जाना चाहिए, देश को जानने का बिल्कुल हक है। और दिलीप भाई सबसे बड़ी बात की पहलगाम का जो हादसा हुआ उसमें कई सारे सवाल ऐसे हैं जो अभी भी अनसुलझे हैं। क्या इसे सुरक्षा की चूक माना जाएगा? इस पर सरकार की तरफ से कोई बयान नहीं आया है। ट्रंप बार बार ये कहते रहे हैं, हालांकि उनके कारोबारी हित हैं। और कुछ समय पहले अभी आपने देखा होगा कि अप्रैल के महीने में ही ट्रंप के परिवार के से जुड़ी क्रिप्टो करेंसी की कंपनी जो है उसने जो है पाकिस्तान के साथ जो है वो करार किया। अब ये कितनी सच्चाई है, क्या है, इससे बड़ी कमाई भी हो रही है क्रिप्टो करेंसी से, तो ये भी उनके व्यापारिक हित भी हैं, लेकिन कहीं ना कहीं देश को ये जानने का पूरा हक है। आप उसके सामने, संसद के सामने अपनी बात को जो है उजागर कर सकते हैं कि आखिर क्या ऐसी वजह थी, क्या अमेरिका के दबाव के चलते जो है सीज फायर हुआ, क्योंकि इससे पहले तो हम कुछ नहीं कर रहे थे और आपके पास एक बहुत अच्छा अवसर था जिसपे आप पी ओ के पे भी जो कार्रवाई वगैरह कर सकते थे। तो विपक्ष अगर ये सवाल उठा रहा है तो इसका जवाब भी मिलना चाहिए देश को। और दूसरा दिलीप भाई, मैं ये कहना चाहता हूं कि पाकिस्तान भी काउंटर कर रहा है। अभी आपने देखा होगा कि पाकिस्तान का एक प्रतिनिधि मंडल जो है वो दुनिया में भेजने की बात कर रहा है। वहां के विदेश मंत्री ईरान के साथ जो है वो मिले हैं अभी आज ही। तो कहीं ना कहीं एक प्रोपेगेंडा चल रहा है जो भारत के खिलाफ झूठी खबरें चला रहा है।
હમ.
भारत को यू एन ओ के मंच का बेहतर तरीके से इस बार जो है उपयोग करना चाहिए और टी आर एफ जो पहलगाम के ये आतंकी थे, जिस संगठन ने उसकी जिम्मेदारी ली थी, उसके खिलाफ प्रतिबंध लगाने की भी बात कहनी चाहिए। कहीं ना कहीं भारत को अपनी डिजिटल कूटनीति को भी बहुत ज्यादा मजबूत करने की जरूरत है और जो यूरोपियन यूनियन है उसके साथ साथ जो क्षेत्रीय सहयोगी हैं दक्षिण एशिया के, उनको भी अपने साथ लाने में जो है भारत को जो है कामयाबी मिले, ऐसी उम्मीद की जानी चाहिए। अब देखने वाली बात होगी कि इसका क्या प्रभाव पड़ता है, लेकिन पहली बार है कि ये मंच जो है एक बड़े स्तर पर जो है विभिन्न देशों की यात्रा करके पाकिस्तान को पूरी तरह से एक्सपोज कर रहा है और पाकिस्तान जो है दुनिया के सामने एक तरीके से बेनकाब होता हुआ दिख रहा है।
ચલો, બિલકુલ, તમે ભટ્ટ સાહેબ, ચલો ભટ્ટ સાહેબ, પાંડે સાહેબ,
ये यही कारण है कि पाकिस्तान की मुश्किल है वो आने वाले दिनों में बढ़ती जा रही है और बढ़ेंगी, मुझे लगता है।
બિલકુલ ભટ્ટ સાહેબ, શોર્ટમાં હું જવાબ માંગીશ, સમયની મર્યાદા છે. તો શું આ, એક મિનિટ, વિશ્વના દેશોમાં ભલે જે પ્રતિનિધિ મંડળ જતા હોય એમના જવાબ આપતા હોય, પણ બે ત્રણ સવાલ છે કે ક્યાંક સુરક્ષાની ચૂક હતી, કેમ હુમલો થયો?
બે બાબતો છે દિલીપભાઈ, કહી દઉં.
બીજું, અમેરિકાનો દબાવ કેટલો રહ્યો, ટ્રમ્પ સાહેબ કેમ સીઝ ફાયરની વાત કરે? અને ત્રીજી બાબત કે સીઝ ફાયર કરવા પાછળનું કારણ શું? આ સવાલોના જવાબ પણ આપવા પડશે ને.
દિલીપભાઈ, જો ખ્યાલ હોય તો કદાચ હેમાંગભાઈની નજરમાં પણ નથી આવ્યું, પાંડેજીની નજરમાં કેમ ના આવ્યું મને ખબર ના પડી, પણ પાર્લામેન્ટરી પેનલની સામે ગઈકાલે વિદેશ મંત્રી શ્રી જયશંકરે આખી એ બાબતની રજૂઆત કરી. એમાં બહુ સ્પષ્ટ રીતે કેટેગરીકલી કહ્યું કે આ જે કંઈ સીઝફાયરની વાત છે, ઓપરેશન સિંદૂરને સ્થગિત કરવાની વાત છે, એ માત્ર ને માત્ર બાયલેટરલી ડીજીએમઓની વાત કરવા દ્વારા થયું છે. ટ્રમ્પ સાહેબ કે અમેરિકાનો આમાં કોઈ રોલ નથી. જ્યારે ઓન રેકોર્ડ આપણા દેશના વિદેશ મંત્રી આપણા દેશની પાર્લામેન્ટરી સંસદ સભ્યોની પેનલ સામે આ વાત કરતા હોય ત્યારે આપણે એના પર કેટલો ભરોસો મૂકવો એ આપણી વ્યક્તિગત બાબત છે, આપણી પાર્ટીની વિચારધારાની બાબત છે. એમાં તમે કે હું કોઈને ફોર્સ નથી કરી શકતા આપણી લોકશાહી. પેલી બાબતે. બીજી બાબતે કે વાત થઈ કે આમાં આપણી પાસે પહેલગામના પુરાવા નથી. મને એવું લાગે છે કે આ જે ડેલિગેશન ગયું છે એમને જે આપણે ઇન્ફોર્મેશન આપી છે અસદુદ્દીન ઓવૈસીને કે શશી થરૂરજીને, હેમંતભાઈએ સાંભળ્યા હોત તો મને જરા વધારે આનંદ થાત કે જે આતંકવાદીઓના રેખાચિત્રો આ જે આપણા પહેલગામના મુલાકાતીઓના વિક્ટિમ્સના જે રિલેટિવ્સ હતા એમણે આપ્યા હતા, એ રેખાચિત્રોની સાથે હમણાં જે લશ્કરી તૈયબાના આતંકવાદીઓ મર્યા એમના મોબાઈલમાંથી એ આતંકવાદીઓના ફોટા, જેનો એક ચાર આતંકવાદીઓનો પાકિસ્તાનના ફોટોગ્રાફ આપણી પાસે છે, એની સાથે બિલકુલ મેચ થાય છે.
સાહેબ જાહેર
આપણી પાસે એ સોલિડ એવિડન્સ છે.
હા મેચ
અને બીજું, પાકિસ્તાન આતંકવાદીઓ સાથે એનું એસ્ટાબ્લિશમેન્ટ ડિરેક્ટ સંકળાયેલું છે. એ છઠ્ઠી અને સાતમીના આપણા એર સ્ટ્રાઇક પછી જે દફનવિધિના જનાજા નીકળ્યા એમાં પાકિસ્તાન આર્મીનું જે ઇન્વોલ્વમેન્ટ છે એને આખા વિશ્વએ જોયું છે. એટલે આપણી પાસે કોઈ ઇન્ફોર્મેશન નથી અને આધાર પુરાવા વગરની વાત કરીએ છીએ એવું નથી.
અરે એક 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 સવાલ હેમંતભાઈ, એક સવાલ કોંગ્રેસ પણ કરી રહ્યું છે કે ચાર નામ આપવામાં આવ્યા હતા કોંગ્રેસમાંથી સાંસદોને, એમાં એમાંથી નહીં ને તમે શશી થરૂરની પસંદગી પહેલી કરી, એની પાછળનું કારણ કે નરેન્દ્ર
એટલે બીજી મને એમ મને એમ થાય દિલીપભાઈ, કોંગ્રેસ પાર્ટીમાં કઈ ઈર્ષાવૃત્તિ ઉપરના લેવલે કામ કરે છે તમે હું જાણતા નથી, પણ જો એક પીઢ રાજકારણી તમારા વિદેશ મંત્રી રહી ચુક્યા હોય આનંદ શર્માજી, તમારા જેને જેને એલોક્વન્ટ એલોક્વન્ટ સ્પીચ સાથે સારામાં સારી રીતે અસરકારક રીતે રજૂઆત કરી શકતા હોય એવા મનીષ તિવારીજી હોય, જો સલમાન ખુરશીદજી તમારા
હમ પણ સાહેબ એ તો છે ને. ભટ્ટ સાહેબ મ્યુટ થઈ ગયો છે, આપનો અવાજ મ્યુટ થઈ ગયો છે, અનમ્યુટ કરજો હેમંતભાઈ, અનમ્યુટ કરજો, આપનો અવાજ નથી આવી રહ્યો. ઓકે હેમંતભાઈ, હેમંતભાઈ મારો અવાજ આવે છે આપને સુધી?
આવે છે.
યસ હેમંતભાઈ, આપનો અવાજ મ્યુટ થઈ ગયો છે. હેમંતભાઈ, હવે આખરે શું કેવું છે કે રાષ્ટ્રવાદનો મુદ્દો આવે, ભટ્ટ સાહેબ એક મિનિટ, રાષ્ટ્રવાદનો મુદ્દો આવે, દેશ હિતની વાત આવે તો બધા ભટ્ટ સાહેબ
નરેન્દ્રભાઈની જે વ્યક્તિઓ ભારતની રજૂઆત સારામાં સારી કરી શકે એવા તમામ પક્ષના નેતાઓને ઇન્વોલ્વ કરવાની વાત થશે.
ચાલો ઓકે ભટ્ટ સાહેબ, સમયની મર્યાદા છે, ઓકે. એટલે એટલે હેમાંગભાઈ શું લાગે છે કે રાષ્ટ્રહિતનો મુદ્દો આવે, દેશ હિતની વાત આવે, એકતાની વાત આવે તો પછી તમામે સાથે રહેવું જોઈએ, ન કે આવા સવાલો ઉઠાવીને આપણે પાછી રાજનીતિ જે દેશ પૂરતી છે એને આપણે વિશ્વભરમાં પણ એને પ્રચલિત કરીએ છીએ?
મેં પહેલા જ કીધું કે રાષ્ટ્રની વાત આવે, સાર્વભૌમત્વની વાત આવે, દેશની વાત આવે ત્યારે વિપક્ષે બિનશરતી ટેકો ભારતીય જનતા પાર્ટીની સરકારને કર્યો છે.
હમ
તેનો મતલબ એમ નથી કે તમે જે આંતરિક બાબતો છે એ યોગ્ય લેવલે પણ ખોલો નહીં.
હમ
ટ્રમ્પ સાહેબે, ભાઈ ભટ્ટ સાહેબે કીધું જયશંકરજી આ બોલ્યા, પણ મારો એટલું જ પૂછવું છે કે તો વિશ્વ ગુરુ વંદનીય જેની શરીરમાં લોહીને બદલે સિંદૂર દોડે છે, ઈ કા ટ્રમ્પનો ટ ન બોલે, ઈ કા રદિયો ના આપે? અને પ્રેસ મીડિયામાં તમે કેમ રદિયો નથી આપતા? અંદર કીધું, કોણે સાંભળ્યું? આ વાત છે. એટલે દેશની એકતામાં બહાર ધજાગરા થાય એવું ક્યારેય વિપક્ષ ઈચ્છે નહીં, ક્યાંય સમાધાન થાય એવું નહીં છે કે એકતા અખંડિતતા ઉપર અસર પડે.
હમ
પણ સાચું જાણવાનો અધિકાર વિપક્ષને અને દેશની જનતાને છે.
Hello. Hello.
પાંડે સાહેબ,
ટ્રમ્પે
ભાઈ,
यस,
તમે કેમ ના કીધું?
ओके पांडे साहब, जिस Vasavada साहब ने बोला कि ट्रम्प का नाम लिया नहीं है मोदी साहब ने, क्या लेना चाहिए, उनका उल्लेख करना चाहिए हुआ उसका भी मतलब देश को जानकारी देनी।
Nine seven nine seven seven three one seven three one one three
short.
बिल्कुल, ये बात जो विपक्ष से कह रहा है इस पे तो विशेष सत्र वगैरह बुला के सरकार को अपना पक्ष जो है रखना चाहिए।
six five one.
हालांकि अभी तक जिस तरह की जिस तरह का घटनाक्रम हुआ, इस तरह से भारत सरकार का कोई पक्ष सामने नहीं आया है। आखिर क्या है, क्या ऐसी मजबूरी है कि ट्रंप के आगे जो है भारत सरकार जो है वो बेबस है, ये पक्ष जानना चाहिए। और जैसा कि मैंने अभी पहले भी कहा कि ट्रंप के अपने कारोबारी हित हैं, और जो क्रिप्टो करेंसी वाली बात मैं कह रहा हूं तो उनकी खुद की कंपनी का करार हुआ है अभी पाकिस्तान के साथ जो है अप्रैल के आसपास, और उससे क्रिप्टो क्रिप्टो करेंसी अब बड़ी कमाई भी कर रही है और जो है उसके बावजूद इसका जो है बाजार बढ़ रहा है। तो बहुत सारे तथ्य हैं दिलीप भाई, इन पर मतलब बात की जा सकती है, लेकिन कहीं ना कहीं यह सच्चाई तो सामने आनी चाहिए।
ચલો
और मुझे लगता है संसद का विशेष सत्र अगर आहूत किया जाए तो ये बात सामने निकल कर आएगी और मजबूती के साथ सरकार अपना भी पक्ष रखेगी और विपक्ष के बयानों के तीर भी सरकार झेलेगी।
ચલો ચલો વસાવડા સાહેબ,
जी।
ડોક્ટર વસાવડા સાહેબ અને હર્ષવર્ધન પાંડે અને ડોક્ટર હેમંત ભટ્ટ ત્રણે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. મિત્રો, વાત ક્યાંક હતી કે જે પ્રમાણે વાત કરી ડૉક્ટર હેમંત ભટ્ટે કે વિવિધ જાતિને વિવિધ ધર્મના લોકો એકતાનો સંદેશ લઈને જાય તો ખોટી વાત નથી. દેશની એકતા માટે, અખંડિતતા માટે એમણે કહ્યું કે ઓગણીસો પંચાણુંમાં નરસિંહ રાવ પીએમ હતા ત્યારે અટલ બિહારી વાજપેયીને એમણે મોકલ્યા હતા અને એકતાની વાત આવી છે ત્યારે સંયુક્ત રીતે અને એક મતથી જો એ રજૂઆત થાય તો વિશ્વમાં એક સંદેશ જાય. ડૉક્ટર વસાવડાએ ઘણા બધા સવાલો ઉઠાવ્યા છે અને એકતા અને અખંડિતતા બાબતમાં, રાષ્ટ્રહિતની બાબતમાં વિપક્ષ હંમેશા સપોર્ટ કરતું આવ્યું છે. સ્વતંત્ર ભારતના ઇતિહાસમાં પહેલી વાર બન્યું છે કે આવી રીતે અલગ અલગ દેશોમાં પ્રતિનિધિ મંડળ ગયું હોય, પણ ભૂતકાળમાં ડોઝિયર સાથે હતા, આમાં એ પણ કમી છે. અને કોઈપણ નેતાઓએ સપોર્ટ કેમ ન કર્યો? જો કદાચ અલગ અલગ દેશના જે પ્રેસિડેન્ટ હતા એમને મિત્ર ગણાવતા હતા તો મિત્ર દેશોએ સપોર્ટ કેમ ના કર્યો એ પણ પૂછ્યું. અને સાથે જ ટ્રમ્પની જગ્યાએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કે રાષ્ટ્રપતિએ જો સીઝફાયરની જાહેરાત કરી હોત તો આનંદ થાત. અને એમણે સાથે એ પણ કહ્યું કે action is louder than word, પણ ક્યાંક એ નથી થયું અને ડોઝિયર બન્યું નથી એવા સવાલ પણ એમણે ઉઠાવ્યા છે. અને યુદ્ધ વિરામની જાહેરાત જો આપણા તરફથી થઈ હોત તો ગર્વ થાત. હર્ષવર્ધન પાંડે કહ્યું એમ ડોઝિયર પૂરતી સીમિત વાત નહોતી, પાકિસ્તાનને ખુલ્લું પાડવાની એક નીતિ હતી, એમાં ભારત ક્યાંક સફળ થયું છે. અને સુરક્ષાની ચૂક હતી કે અમેરિકાનો દબાવ હતો, એ સવાલોના જવાબ પણ મળ્યા નથી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. તો દેશમાં ભલે રાજનીતિ ચાલે પણ વિદેશમાં હમ સાથ સાથ એનો એક સંદેશ જવો જ જોઈએ અને એમાં મોટે ભાગે આપણે સફળ રહ્યા છીએ. ફરી મળીશું એક નવા વિષય સાથે. જોતા રહો Gujarat News. નમસ્કાર.